Surat જિલ્લાના માંગરોળ તાલુકાના ઓગણીસા સ્ટોટી અને સણધરા ગામની સીમમાં આવેલ બણભા ડુંગર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ દશેરાના દિવસે મેળો ભરાયો. આ વિસ્તારમાં આદિજાતિ સમાજના ખેડૂતો પોતાના ખેતરમાં પકવેલ પાકને બણુભા દાદાના ચરણોમાં નૈવેદ્ય અર્પણ કરી પાછી પોતાના ઉપયોગમાં લઈ લે છે. વન વિભાગ દ્વારા આ સ્થળને ઇકો ટુરિઝમ તરીકે વિકાસ કરાતા સુરત અને ભરૂચ જિલ્લામાં અસંખ્ય પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત કરે છે. આ વર્ષની જેમ આ વર્ષે પણ દશેરાના દિવસે મેળો ભરાતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓની ભીડ જોવા મળી રહી છે.
પ્રકાશભાઈ ગામિત, હું રટોટી ગામનો માજી સરપંચને બણભા ડુંગર વિકાસ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. આજે દશેરાના દિવસે અમારા બણભા ડુંગરે આજુબાજુના વિસ્તારથી અહીં શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવે છે. દર વર્ષે અહીં દશેરાનો મેળો ભરાય છે અને અહીં અમારા આદિવાસી લોકો અમારા બણમા દાદાના દર્શન કરે છે. ઉપર માતાજીનું મંદિર છે, તે માતાજીના દર્શન કરે છે અને આ જે કુદરતી નો જે લહાવો છે એનો આનંદ માણવા માટે આવે છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને અહીં મજા મસ્તી અને દર્શન કરીને લોકો જાય છે.
મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. માંગરોળ અને માંડવી તાલુકાની હદ પર આવેલા સણોદરી, સણોદરા, રટોટી અને ઓગણીસા ગામની વચ્ચે વચ્ચે આવેલો બણભા દાદાનો ડુંગર, ખાસ કરીને પૂર્વ પટ્ટીના માંગરોળ, ઉમરપાડા, માંડવી અને વડિયા તાલુકાના આદિજાતિ સમાજના ખેડૂતો જે ખાસ કરીને વર્ષા ઋતુની સિઝન બાદ જે અનાજ જે પાકે છે એ અનાજ પહેલાં અહીંયા નૈવેદ્યના સ્વરૂપમાં બણભા દાદાને ચઢાવી અને ત્યારબાદ એને આરોગવા માટે ઉપયોગમાં કરવામાં આવે છે. સંપૂર્ણ પર્યાવરણની સાથે સંલગ્ન અને ઇકો ટુરિઝમ સેન્ટર તરીકે ડેવલપ થયેલું બણભા દાદાનું મંદિર એક આ વિસ્તારના અને નજીકના સુરત અને ભરૂચ જિલ્લાના લોકો માટે હવા ખાવાના પ્રવાસન સ્થાન તરીકે પણ વિકસી રહ્યું છે અને હજારોની સંખ્યામાં આજે અહીંયા આગળ આ પ્રવાસીઓ અહીંયા આગળ આવી રહ્યા છે. અને આ બાબતે વન વિભાગની જે કાર્યવાહી છે એ કાર્યવાહીને પણ અમે આવકારીએ છીએ. આભાર. જય હિન્દ, જય ભારત, ભારત માતા.
સત્તાર શેખ, Divyang News, Surat.